કેરીની સિઝન તો પતી જવા આવી, પણ છેલ્લે છેલ્લે આપણે કેરીનું shrikhand તો ખાઈ લઈએ. તો ચલો, આજે આપણે બનાવીશું મજેદાર કેરીનું shrikhand. મેં અહીંયા એક મોટો બાઉલ લઈ લીધું છે, એની ઉપર કોટનનું કપડું આવી રીતે નાખી દીધું છે. હવે મેં અહીંયા 1 કેજી જેટલું દહીં લીધું છે, જે હું બહારથી લાવી હતી, અને એને આવી રીતે કોટનના કપડામાં તમારે બાંધી દેવાનું છે, જેના બાંધી અને પછી આખી રાત કાં તો 3થી 4 કલાક તમારે એને લટકાવી રાખવાનું છે, જેનાથી એનું પાણી બધું એક્સ્ટ્રા જે હોય એ નીકળી જાય. હવે મેં અહીંયા બે મેંગો લીધી છે. મેંગોને તમે સ્કીન સરસ કાઢી અને પછી નાના નાના પીસમાં કટ કરી દેવાની છે. તમે જોઈ શકો છો, મેં આવી રીતે કટ કરી લીધી છે સરસ. હવે એને મિક્સચર જારમાં લઈને ક્રશ કરી દેવાની છે.
આપણે એ ધ્યાન રાખવાનું છે કે
સારી રીતે ક્રશ થઈ જાય અને એની અંદર કોઈ ટુકડા રહે નહીં, એ રીતે આપણે ક્રશ કરી દેવાની છે. તમે જોઈ શકો છો, મેં સરસ રીતે ક્રશ કરી એનું પલ્પ બનાવી લીધું છે. હવે જે આખી રાત આપણે દહીંને લટકાવીને રાખ્યું હતું એ લઈ લેવાનું છે. તમે જોઈ શકો છો કે દહીંમાંથી જે બી એક્સ્ટ્રા પાણી હતું એ બધું નીકળી ગયું છે અને એક સરસ બેઝ તૈયાર થઈ ગયો છે. હવે આવી રીતે તમારે એને 2થી 3 મિનિટ મિક્સ કરી લેવાનું છે અને મિક્સ કરીને હવે મેં અહીંયા ખાંડ નાખી છે. 1 કપ ખાંડ જે મેં ક્રશ કરી લીધી હતી એ મેં એડ કરી છે અને હવે એને તમે બરાબર મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો, મેં એક જ ડાયરેક્શનમાં બરાબર મિક્સ કરી લઉં છું. બીજી વાટકી મેં અહીંયા ખાંડ એડ કરી છે. થોડી થોડી કરીને તમારે ખાંડ એડ કરવાની છે, એકસાથે એડ નથી કરી દેવાની. એકસાથે એડ કરી દેશો તો વધારે ગળ્યું પણ થઈ શકે છે. તમે જોઈ શકો છો, દહીં અને ખાંડ બહુ જ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે એની અંદર આપણે જે મેંગોની પ્યુરી બનાવી હતી એ એડ કરી દઈશું. મેં અહીંયા બધી એડ કરી દીધી છે. હવે આ બંનેને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે તમારે. એ બી એક જ ડાયરેક્શનમાં તમારે મિક્સ કરતા જવાનું છે. જોઈ શકો છો, એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે મેં અહીંયા તૂટી ફૂટી, કાજુ, બદામ અને દ્રાક્ષ લીધી છે, જે હું અંદર એડ કરીશ. હવે 2-3 ચપટી જેટલો ઇલાયચી પાવડર પણ મેં અહીંયા એડ કરી લીધો છે. હવે બધું મિક્સ કરી લેવાનું છે આપણે. તમે જોઈ શકો છો કેટલું સરસ લાગી રહ્યું છે, જોઈને જ ખાવાનું મન થઈ જાય. તો રેડી છે આપણું સરસ મજાનું shrikhand. હવે તમે કોઈ બી એને પ્લાસ્ટિક કે કાચ કે સ્ટીલના કન્ટેનર કરી દેવાનું છે.
ટ્રાન્સફર
મેં અહીંયા પ્લાસ્ટિકનું અવેલેબલ હતું તો એ લઈ લીધું છે. તમે કોઈ બી કન્ટેનર લઈ શકો છો. તમે જોઈ શકો છો કેટલું ટેસ્ટી દેખાઈ રહ્યું છે.
અડધો કલાક તમારે ફ્રીઝરમાં એને સેટ થવા માટે મૂકી દેવાનું છે અને 7થી 8 દિવસ સુધી તમે ફ્રીજમાં સ્ટોર કરીને રાખી શકો છો. આવા મજેદાર વીડિયો માટે ફરી મળીશું. Thanks for watching.